નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો ચીલીમાં ત્યારે 6.2ની તીવ્રતાનો ભૂકંપના આંચકા સાથે ધરાધ્રુજી વિડીયોમાં મકાનનો હલતા જોવા મળ્યા. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો યુરોપિયન મેડિસિનિયમ ત્યારે સેમોલોજીકલ સેન્ટર અનુસાર ચીલીના કિલ્લામાં ત્યારે નજીક 6.2ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. એમએસસીએસસીએ ત્યારે જણાવ્યું હતું કે મળતી માહિતી અનુસાર વાત કરીએ કે મિત્રો, ભૂકંપ કૈલામાંથી ત્યારે મિત્રો કૈલામાંથી 84 કિલોમીટર દૂર ઉત્તર પશ્ચિમમાં આવ્યો હતો. જો કે હજુ સુધી એ સ્પષ્ટ નથી થયું કે ભૂકંપના કારણે ચીલીના પ્રભાવિત વિસ્તારોમાં કેટલું નુકસાન થયું છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે વર્ષ 2010માં ચીલીમાં ત્યારે ઇતિહાસનો સૌથી વધુ 8.8ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો, જેમાં 1655 લોકોના મોત થયા હતા. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.